બિહાર વિધાનસભા ચૂંટણીની જવાબદારી સંભાળી રહેલા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે છઠ પૂજા નિમિત્તે સુરતની મુલાકાત લીધી હતી કેન્દ્રીય મંત્રી પાટીલે બિહાર ચૂંટણીમાં એનડીએની જીત પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો બિહાર વિધાનસભા ચૂંટણીની જવાબદારી સંભાળી રહેલા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે છઠ પૂજા નિમિત્તે સુરતની મુલાકાત દરમિયાન એનડીએના જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો સુરતમાં આયોજિત છઠ પૂજા સમારોહમાં હાજરી આપતા પાટિલે જણાવ્યું હતું